ભરૂચમાં રક્ષાબંધને બહેનો અને બાળકોને સિટી બસમાં મફત મુસાફરીની જાહેરાત વચ્ચે બહેનો અટવાઈ. વિવિધ રૂટ ઉપર ફક્ત 4 જ બસ દોડતી હોવાના આક્ષેપો કરાયા. રક્ષાબંધનના તહેવારે ભરૂચ સિટી બસ સુવિધા દ્વારા બહેનો અને બાળકોને એક દિવસ મફત મુસાફરીની ભેટની જાહેરાત વચ્ચે બહેનોએ અપૂરતી સેવાને પગલે અટવાઈ હતી. ભરૂચ સિટી બસ સેવા વિશ્વ પર્યાવરણ દિવસથી શરૂ થઈ હતી, ત્યારથી શહેરીજનોમાં સસ્તી અને સુવિધાજનક સિટી બસ તરફ ઝોક વધી રહ્યો છે. છેલ્લા 3 વર્ષથી રક્ષાબંધન પર્વે ભરૂચ સિટી બસ સેવા બહેનો માટે મફત મુસાફરીની ભેટ લઈને આવતા મહિલાઓને બસમાં મુસાફરી માટે તડાકો પડી ગયો હતો. રક્ષાબંધનને અનુલક્ષી શનિવારે સંધ્યાએ પાલિકા અને સિટી બસના સંચાલકોએ સોમવારે રક્ષાબંધન તહેવાર નિમિત્તે બહેનો માટે બસમાં મફત મુસાફરીની એક દિવસ માટેની જાહેરાત કરી છે, પરંતુ સિટી બસ સેવામાં 13 રૂટ ઉપર ફક્ત 4 બસો દોડતી હોવા સહિત પબ્લિકને બેવકૂફ બનાવ્યા છે તેવા રિક્ષા એસોસિએશનના પ્રમુખે આક્ષેપો કર્યા છે. જ્યારે મહિલાઓ surat સહિત અન્ય સિટીમાંથી ભરૂચ ખાતે ભાઈને રાખડી બાંધવા આવેલ બહેનોએ પણ અપૂરતી સેવાઓને પગલે રોષ ઠાલવ્યો હતો. આ બાબતે નગરપાલિકા પ્રમુખે રક્ષાબંધનના પર્વ પર સિટી બસની ખોટકાયેલી સેવાના આક્ષેપ સામે સ્પષ્ટતા કરવા જણાવ્યું હતું કે ભરૂચના રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ મિર્ઝા દ્વારા લોકોને ગેરમાર્ગે દોરવાનું કૃત્ય કરી રહ્યા છે, જે બંધ કરી સારા કામમાં પાલિકાને સાથ અને સહકાર આપે. અઝહર પઠાણ, Satyanewsgujarat, Bharuch.
નમસ્કાર. ભરૂચ નગરપાલિકા દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેનો અને નાના બાળકો માટે સિટી બસની ફ્રી સેવા રાખવામાં આવી હતી અને એ સિટી બસની આજે અનેકો રૂટમાં ફરે છે અને બહેનો અને નાના બાળકો એ સિટી બસનો લાભ પણ લે છે. આબિદભાઈ મિર્ઝા દ્વારા જે નગરપાલિકાઓને બદનામ કરવાનું જે કૃત્ય કર્યું છે, એમને હું અપીલ કરું છું કે સારા કામમાં આપ વિઘ્ન ના બનો અને ભરૂચની જનતાને ગેરમાર્ગે ન દોરો એવી હું આશા રાખું છું.
સંગીતાબેન.
સંગીતાબેન, આજે જે બસમાં તમે મુસાફરી કરી રહ્યા છો તો નગરપાલિકાએ ફ્રી રાખી છે, તો તમને કેવું લાગે છે અને તમે શું કહેવા માંગશો?
હા, સારું લાગે છે ને આજે બધાને ફ્રીમાં જવાનું છે.
મારું નામ ઉમાબેન છે. અમે સુરતથી આવ્યા છે. અહીંયા બસની સગવડ માટે આવેલા હતા, પણ બસો એક જ છે નહીં હાલમાં. આ બધી બસો બંધ છે અહીંયા. અમે સુરતથી આવેલા છે, પણ સુરતમાં એટલી સરસ સગવડ હોય છે બસો માટે, 5-5 મિનિટે બસો ઉપડતી હોય છે. આજે ફ્રીમાં હતું લેડીસો માટે કે ફ્રી સગવડ હતી આજે, તો પણ અહીંયા બસની કોઈ ઠેકાણું નહીં. એક કે બસો અહીંયા છે જ નહીં. અમે ક્યારના બેઠા છે અહીંયા આવીને.
બોલું છું. આ નગરપાલિકાવાળાએ આજે આપણા અમન બહેનો માટે ફ્રી સેવા આપી છે, બહુ સારું કહેવાય. બહેનો બધી બહુ ખુશ છે આજે કે આજે આ સિટી બસો અમારા માટે આમ બહુ ખુશનો સમાચાર કહેવાય કે બધા આમ સરસ અમને આમ ફ્રીમાં સેવા આપી છે. અમારા માટે બહુ જ સારું છે. આ વાત અમારા માટે ગર્વની વાત છે કે આજે અમારા નગરપાલિકાવાળાએ અમને ફ્રીમાં સેવા આપી, અમને ગર્વની વાત છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.